તાલુકાના કાથરોટા ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા થતા સ્થાનિક લોકો આવનારી કરવાના પૂરા મૂળમાં ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા યાત્રાને લઈ જાહેર સભાઓ ઉજવામાં આવી રહી છે જેને અનુસંધાને ઉપલેટા તાલુકાના કાથરોટા મુકામે આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જાહેર સભામાં આમ આદમી પાર્ટીના વિસાવદર પથંગના લડાયક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત રેશમા પટેલ હેમંત ખવા સહિતના આમ પાર્ટીના નેતા હાજર રહેતા લોકો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા ખાસ કરીને તો ગોપાલ ઇટાલિયાના સરકાર સામે ધારદાર શબ્દોના પહાડો અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપનાર લડાયક ધારાસભ્યને રજૂઆત કરવા લોકો ઉમટી પડ્યા હતા આ ગુજરાત જોડો જનસભામાં ગોપાલ ઇટાલિયા રેશમા પટેલ હેમંત ખાવ રાજુભાઈ કરમટા સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનોની હાજરીમાં ઉપલેટા તાલુકા પંચાયતના સભ્ય કડવીબેન વામરોટીયા કાથરોટાના સરપંચ રામસીભાઈ વામરોટીયા સહિત સૌથી વધારે કાર્યકર્તાઓ અન્ય પક્ષ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા જેનું વાંચતે ગાજતે લોકોએ ખેસ ફેરાવી સ્વાગત કર્યું હતું સાથે સ્થાનિક ખેડૂતોની સમસ્યાઓ અને અપૂરતા ભાવના મુદ્દાને લઈ ખેડૂત સહિતના આગેવાનોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એક રૂપિયે કિલોના ભાવે વેચાતા મરચાં આપી આવી ખેડૂત વિરોધી સરકાર સામે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં વિસા વારી કરવાની પૂરી તૈયારી દર્શાવી હતી આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામના સરપંચ શ્રી રામસીભાઈ એમના ધર્મપત્ની અને તાલુકા પંચાયતના અપક્ષના સભ્ય બેન એ સિવાય ભાજપ અને કોંગ્રેસ પાર્ટીમાં સાથે જોડાયેલા અનેક એવા સક્ષમ સક્ષમ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના ગામના ગામજનો ગામજનો બહેનો ખેડૂતો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની અંદર એક સંકલ્પ કર્યો છે કે આવનારી ચૂંટણીની અંદર ભાજપને હરાવી અને આમ આદમી પાર્ટીને જીતાડીશું જે રીતે ગુજરાતભરના ખેડૂતો સાથે યુવાનો મહિલાઓ બધા વર્ગ સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે નાનામાં નાની વાત માટે કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ કોઈ સાંભળવા તૈયાર નથી એ પરિસ્થિતિને બદલવા માટે આમ જનતા વિસાવદર વાળી કરવાના પૂરા મૂડમાં છે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આખા ગુજરાતમાં વિસાવદરવાળી થવાની આ વખતે શરૂઆત થવાની છે આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત નું આયોજન કરવામાં આવેલું જેમાં ખુબ જ મોટી અને આજના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી પરિવારને મોટો બનાવવા માટે અને આમ આદમી પાર્ટી પરિવારની વિચારધારા સાથે જોડાવવા માટે તાલુકાના અપક્ષ ચૂંટાયેલા ઉમેદવાર જે તાલુકા પંચાયતના સભ્ય છે ખૂબ સારી એવી લીડ થી અપક્ષમાં ચૂંટાયા છે બેન આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે આજે જોડાયા સાથે જ કાથરોટા ગામના સરપંચ લોકપ્રિય વ્યક્તિ એવા રામસિંહભાઈ આહિર એ પણ આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યામાં લોકો દિવસે દિવસે આમ આદમી પાર્ટી સાથે જોડાતા જાય છે એક વાત નક્કી છે